એમના
લાઈવ થઈ ગયા.
માં જગદંબા જેના ખોલીએ જેનો ભાગ્ય.
હા.
બ્રહ્માંડ ભારત ભગવાનના પગલા થયા હોય અને માનવતા મહેમાનોના બહેનોને પણ વિનંતી કે લક્ષ્મણભાઈ રમવા પધારો. આજે સેજલબેન મારા લાડકવાઈ દીકરીના લગ્ન છે, કારણ કે દીકરી તો એક જગદંબા સ્વરૂપી હોય છે. ઇતિહાસના ચોપડે દીકરી તુલસીનો ક્યારો એટલે નાનેથી મોટી કરી હોય અને જેને એને સાસરે બોલાવવાનો સમય થાય ત્યારે સદાવાલા સ્નેહીજનો બધા દર્શન કરો. હકીકતમાં એ જીવનમાં લાવો લેતા જાય છે.
ઓડિયો ચાલુ કરી જોઈ લે ખાલી.
માતાજી ભરપૂર પધારેલા છે.
વિડીયો રેડી હે ને?
આજનો પ્રોગ્રામ આપણે લાઈવ અમારા વિક્રમ વિડીયો મોલડીથી મારા પરમ મિત્ર છે, એમની ચાર જમા જણાની ટીમ લઈને આવ્યા છે. ત્યાર પછી અમારા મારા મિત્ર આ સિઝનની અંદર આમ તો ઘણા વર્ષોથી મારી ભેગા છે, એટલે મારા મોટા ભાઈ તરીકે અર્જુનસિંહ સિસોદિયા ભાડલાથી આ સાઉન્ડ સિસ્ટમ અહીંયા અત્યારે લાવ્યા છે.
ઓલામાંથી આવે કેમ?
મારા હરેક પ્રોગ્રામની અંદર એમનો સાથ હોય છે. પછી અમારી ટીમ છે, અમારા લાલાભાઈ બારોટ કીબોર્ડમાંથી મારા ફ્રેન્ડ દીકરા, ઓક્ટોબર ઉપર મનીષભાઈ બારોટ મારા શાળા છે. ત્યાર પછી અમારા અમારા ભાનુભા ભગીરથભાઈ બારોટ ગામ તાલુકાના તમામ અમારા મિત્રો છે. રાજકોટથી ભરેલા મારા હનુમાનભાઈ, દર્શનભાઈ ઝાલા. સર્વ ટીમ અમે જેટલી પ્રયત્ન કરીએ, કોઈ એવા સ્ટાર કલાકાર નથી, પણ મા જગદંબા ભગવાન બહાદુરી અને મારી માં ચોટીલાવાળીની એવી કૃપા છે કે અમારે મારે કોઈને એમ ન કહેવું પડે કે પ્રોગ્રામ આપજો નહીં, એ માં જગદંબાની કૃપાથી અમારો હેલા રાખે છે. પણ માની જયારે હાજરી હોય મોગલમાના, એટલે માણાવદર અને ઉપલેટાની વચ્ચેનું ગામ ભાદાજાળિયા મારા યજમાનનું ગામ છે. સુરત વિસ્તારમાં પાસઠ ગામ છે અમારા, પણ એમાં ભાદાજાળિયાથી માં મોગલાઈના સાનિધ્યમાંથી પધેલા આયુશ્રી, એમના ચરણોમાં વંદન અને કાર્યક્રમને મોર આપીએ, ચાલુ કરીએ. અને આ બધા તમને ઊભા છો ને અદબ વાળી એમને બધા રમો ને તો મજા આવે.
હા, ઓડિયો બંધ.
હાલો હાલો હાલો, બે કંઈક આપજે મને. હાલો હાલો હાલો, હા, હાલો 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 હાલો, હા, હવે બરોબર. એક બહાર સંભળાય, મને તો સંભળાવવું છે ને. બરોબર. આમ થોડુંક બે ઇશારે બાજુ થોડું થોડું આવી અડધો અડધો લીટર દૂધ આપી થઈ ગયું. વાહ, સરસ. મારા જ ગામનું છે આ લાઇટ ડેકોરેશન છે ને, માં ખોડિયાર લાઇટ ડેકોરેશન અમારા બધા પાડોશીના દીકરા છે બધા, અમારા ગામનું છે, પણ એમનો પણ સાથ સહકાર છે. અમે તો બધા બહાર રહીએ છીએ. અમારા અમરસિંહ કાકા છે, જેને અમરાભાઈ બારોટ, હા, એ તો કચ્છમાં રહે છે, હું રાજકોટ રહું છું.
એટલે પણ અમારા પારોહી, અમારા ગામ, અમારા તમામ વડીલો, આજુબાજુમાં બધા અમારો ડાયરો એટલો બધો ભાવિક ને પ્રેમાળ છે, જે વસ્તુ જ્યારે ન હોય તો ગમે ને ગોતી આવે કે તમે મૂંઝાઓ. એમાં અહીંયા જે પટાંગણની અંદર, કારણ કે શેરીની અંદર થોડી ખાંકડ થાય, પેટ છોટી વાત કરવા વાંધો ને, આ લાઈવ પ્રોગ્રામ છે, એમાં કઈ બહુ મોટી મોટી વાત ન કરવાની હોય, પણ આ પટાંગણની અંદર તમે રમી રહ્યા છો. અમારા કાળા બાપાનો છે, કાળા બાપા રાઠોડ, અને એમનો પરિવાર સવારે બે દિવસથી ટૂંકમાં અહીંયા સેવામાં છે. આખું આંગણું આપી દીધું છે.
આમાં જ હાસો હોય, એમાં નો હોય.
તમારે જે જો એ ઘટે એ બોલો એમ કે છે. અમારા મુકેશ કાકા છે, ભરત કાકા છે, જે મારા દેવ કાકાના દીકરા અશ્વિનભાઈ, આ બધા મિત્રો ટૂંકમાં બધાનો સાથ સહકાર છે. બાજુમાં અમારે સાવ પરિવાર, એમનો પણ ખૂબ ખૂબ ટેકો મળેલો છે. એટલે હેલ્પ હેલ્પ કોને કે હારી વાત કરે ને તો એ એક ટેકો જ કહેવાય. આ રૂપિયાથી કઈ વસ્તુ ભગવાન થતી નથી. હા, માતાજી બેઠા છે, જાજુ બધું બોલાય નહીં, પણ મારો બોલવાનો જ વિષય છે. અમારા યજમાનની અંદર સતત એક મહિનાથી એક ધારા પ્રોગ્રામ ચાલુ. આ થોડુંક બે જવાનું કારણ શું છે, પડકારા મારી મારી ભગવાન અને માતાજીના ગુણગાન ગાઈ ગઈ, પણ વાતનો ટેકો છે. એક ખાલી જીગર આપે ને તો તમારું કામ થઈ જાય. હા, ત્યાર પછી અમારા અહીંયા બારોટ પરિવાર, અમારા મોસાળ પક્ષ કાળા બાપા પરિવાર છે, એમનો પણ ખૂબ ખૂબ એક મહિનાથી સાથ સહકાર છે. તો આ બધાને મા જગદંબાઈની મનોકામના પૂર્ણ કરે. મારા કાર્યક્રમને ચાલુ કરીએ, પણ મા મોગલમાની યાદ કરી ત્યારે
કયા
એ મારી દુઃખ હરણી કુળ દેવી અને કરણી કરને સો એ મારી બાહે વનમાં
ડાયરેક્ટ ઓડિયો કેબલ આમાં એકવાર ચડાવો. એ આ નીચે કરો એટલે આવે. એકવાર એકત્ર કરવાનું.
જો એમ નામ રહેવા દો, એસડીએમ કેમેરો આવે છે ધીરુભાઈ.